ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા વિસ્તારના યુવાન નવનીત બાલધિયાને માર મારવાના બનાવમાં એસઆઈટી દ્વારા તપાસ વધુ તેજ કરવામાં આવી છે. આ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઆઈટીની ટીમ દ્વારા મહુવા કોર્ટમાં કુલ આઠ આરોપીઓ સામે સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. એસઆઈટી દ્વારા તમામ આઠ ઇસમોને જેલમાંથી કબજામાં લઈ સરટી હોસ્પિટલમાં તબીબી તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. તબીબી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ફરી આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. હાલ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થતાં એસઆઈટી દ્વારા કેસની ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવશે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, પૂછપરછ દરમિયાન ઘટનાથી જોડાયેલા મહત્વપૂર્ણ પુરાવા અને અન્ય સંડોવાયેલા મુદ્દાઓ પણ બહાર આવવાની શક્યતાઓ રહેલી છે. અહેવાલ ફિરોઝ મલેક, તળાજા, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.